ભગવતીકુમાર શર્મા કેટલું સુંદર લખે છે કે ચાલ સાથે બેસી કાગળ વાંચીએ, વીત્યા વર્ષોની પળે પળ વાંચીએ. છે બરડ કાગળ ને ઝાંખા અક્ષરો, કાળજીથી ખોલીને સળ વાંચીએ. પત્ર સૌ પીળા પડ્યા તો શું થયું, તાજે તાજું છાંટી ઝાકળ વાંચીએ. ચાલ સાથે બેસી કાગળ વાંચીએ, વીત્યા વર્ષોની પળે પળ વાંચીએ. કેમ તું રહી રહીને અટકી જાય છે, મન કરી કઠણ ને આગળ વાંચીએ. પત્રના શબ્દો ચહેરાઈ ઝાંખા થયા, આંખથી લૂછી લઈ જળ વાંચીએ. ચાલ સાથે બેસી કાગળ વાંચીએ, વીત્યા વર્ષોની પળે પળ વાંચીએ. લ્યો, ટકી રહી છે હજી થોડી સુવાસ, શ્વાસમાં ઘૂંટીને ભીમળ વાંચીએ. માત્ર આ પત્રો સિલકમાં રહી ગયા, કંઈ નથી આગળ તો પાછળ વાંચીએ. ચાલ સાથે બેસી કાગળ વાંચીએ, વીત્યા વર્ષોની પળે પળ વાંચીએ, પળે પળ વાંચીએ.
આશા છે આપને વિડીયો પસંદ આવ્યો હશે. આપના કોઈ સૂચન અને અભિપ્રાય જો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ અદ્ભુત રચનાઓ ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આપને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આપના મિત્રો સાથે આ વિડીયોને અચૂક શેર કરજો.